વન સંસાધન. મિત્રો, બીજું ઉપયોગી કુદરતી સંસાધન છે વન. ગુજરાતના જુદા જુદા ભાગોની આબોહવા અને ભૂપૃષ્ઠની વિવિધતાને લીધે ગુજરાતના જંગલોના ચાર પ્રકાર પડે છે. એક, ભેજવાળા પાનખર જંગલો. આ પ્રકારના જંગલો એકસો વીસ સેમી કે તેથી વધુ વરસાદ ધરાવતા પ્રદેશોમાં જોવા મળે છે. આ જંગલો નવસારી, વલસાડ, ડાંગ, પંચમહાલ, દાહોદ, નર્મદા અને જુનાગઢ જિલ્લામાં આવેલા છે. આ જંગલોમાં સાગ, સાલ, વાંસ, સીસમ, શીમળો, સાદડ, બીયો, શીરસ, હળદરવો, ધાવડો, મોદક, ટીમરું, ખાખરો, ખેર વગેરે વૃક્ષો જોવા મળે છે. બીજો પ્રકાર છે સૂકા પાનખર જંગલો. આ પ્રકારના જંગલો સાહીઠ સેમીથી એકસો વીસ સેમી જેટલા મધ્યમ વરસાદવાળા પ્રદેશોમાં આવેલા છે. આ જંગલો જામનગર, વડોદરા, દાહોદ, નર્મદા, જૂનાગઢ અને અમરેલી જિલ્લામાં જોવા મળે છે. આ જંગલોમાં સાગ, વાંસ, ખેર, બાવળ, શીમળો, ટીમરું, કેસુડો, લીમડો જેવા વૃક્ષો ઉગે છે. ત્રીજો પ્રકાર છે સૂકા ઝાંખરવાળા જંગલો. આ પ્રકારના જંગલો સાહીઠ સેમી કરતાં ઓછા વરસાદવાળા પ્રદેશોમાં જોવા મળે છે. આ જંગલો કચ્છ, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, બનાસકાંઠાના જંગલોમાં જોવા મળે છે. અહીં બાવળ, મોદક, થોર, બોરડી, સાજડ, ખાખરો, રાયણ, લીમડો, ઉમરડો, ગરમાળો વગેરે વૃક્ષો ઉગે છે. ચોથો પ્રકાર છે મેનગ્રુવ જંગલો. તેને ચેરના જંગલો પણ કહે છે. તે કચ્છના પશ્ચિમ તથા દરિયા કિનારે કાદવ કીચડવાળા પ્રદેશોમાં જોવા મળે છે. ખાસ કરીને કચ્છ, જૂનાગઢ અને જામનગર જિલ્લામાં તે આવેલા છે. અહીં ચેરના ઊંચા વૃક્ષો જોવા મળે છે.
જંગલોનું મહત્વ. મિત્રો, જંગલો આપણને ખૂબ ઉપયોગી છે. જંગલોમાં થતા વિવિધ વૃક્ષોના ઘણા ઉપયોગો છે. તેનું મહત્વ આ પ્રમાણે છે. શીમળાના વૃક્ષોના લાકડામાંથી દિવાસળીની પેટી, પેકિંગ ઉદ્યોગ માટે સામાન અને પ્લાયવુડ ઉદ્યોગ વિકસ્યો છે. સાલના લાકડાને લાંબા સમય સુધી ઉધઈ લાગતી નથી. તેનું લાકડું રેલવેના સ્લીપર, રેલવેના ડબ્બા અને ઇમારતો અને ફર્નિચર બનાવવામાં કામ લાગે છે. જંગલોમાંથી મળતા લાકડાનો ઉપયોગ બારી બારણા, હોડીઓ, હાર્ડબોર્ડ, કાર્ડબોર્ડ ઓજારોના હાથા, મિલોના બોબીનો, ગાડાના પૈડા, માલ ભરવાના ખોખા વગેરે બનાવવામાં થાય છે. ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા, મહુડાના ફળમાંથી તેલ કાઢી તેમાંથી સાબુ બનાવવામાં કામ લાગે છે. વાંસ, હળદરવો, બહેડા, કાકડ, મોઘડ વગેરે જાતના લાકડાનો ઉપયોગ કરીને તેમાંથી કાગળ બનાવવા માટેનો માવો તૈયાર કરવામાં આવે છે. જંગલમાંથી લાખ, ગુંદર, મધ, કાથો, ગુગળ, કણજી, ઇન્દ્રજવ, સર્પગંધા, અશ્વગંધા, શંખાવલી જેવી વિવિધ પ્રકારની ઔષધિઓ મળે છે. વૃક્ષો વરસાદના વાદળોને ખેંચી લાવે છે. વાદળમાં ઓક્સિજનની માત્રા વધારે છે. રણ પ્રદેશને આગળ વધતા અટકાવે છે અને જમીનના ધોવાણને પણ અટકાવે છે. પ્રાણી સંસાધન. મિત્રો, ત્રીજા સંસાધન પ્રાણી અંગે સમજીએ. ગુજરાતમાં જંગલોનું પ્રમાણ ઓછું છે. આ જંગલો વિવિધ પ્રકારના વન્ય પ્રાણીઓ અને પક્ષીઓ સમૃદ્ધ છે. આ જંગલોમાં સિંહ, દીપડા, વાઘ, હરણ, ઝરખ, ચીતલ, સાબર, નીલગાય, ચોશિંગા, જંગલી ભૂંડ, રીંછ, ઘુડખર, કાળિયાર, ચિંકારા, સાંભર જેવા પ્રાણીઓ જોવા મળે છે. આ જંગલોમાં સુરખાબ, ગીધ, સારસ, સમડી, ઘુવડ, કુંજ, બટર, તેતર, મોર, પોપટ જેવા પક્ષીઓ જોવા મળે છે. સિંહ અને ઘુડખર માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. ભારતના અન્ય રાજ્યમાં તે જોવા મળતા નથી. સિંહ એશિયાભરમાં માત્ર સાસણગીરમાં જ જોવા મળે છે. તેને જોવા દુનિયાભરના પ્રવાસીઓ આવે છે.